નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડશે. સાથે સાથે રાજ્યના અગિયાર જિલ્લામાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અંબાલાલ પટેલે ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરી છે. એટલું જ નહીં, દસ ઇંચથી વધુ વરસાદ પડવાની સાથે અનેક વિસ્તારમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવાની પણ વાત તેમણે જણાવી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદ પોતાની પૂર્ણ તાકાત સાથે વરસી શકે છે. હવામાન નિષ્ણાંત અને આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાના વરસાદની સ્થિતિ સ્પષ્ટ કરતા મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ પડશે. ખાસ કરીને આગામી ત્રણ દિવસમાં દક્ષિણ ગુજરાતમાં પાણી પાણી થઈ જશે. દસ ઇંચથી વધુ વરસાદ પડશે. એટલું જ નહીં, અનેક વિસ્તારમાં પૂરની સ્થિતિનું નિર્માણ પણ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આહવા, ડાંગ અને વલસાડમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડશે. સુરત સહિતના ભાગમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં એક ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. આગામી અઠ્યાવીસ જૂનથી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને કારણે મોટાભાગની નદીઓ બે કાંઠે થશે. રાજ્યના અગિયાર જિલ્લામાં આજે હળવાથી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગીર સોમનાથ, નવસારી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ વરસી શકે છે, તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરનગર હવેલીમાં પણ ભારે વરસાદ વરસી શકે છે, તો દીવમાં છૂટાછવાયા વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.